શું મુશ્કેલી થઈ? પાણી કેવી રીતના આવ્યું ને અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે પાણી રાતે આવ્યો. હા, ખબર કા મને હતી ને હું તો હુતી, પછી મારા પોતરાની ઘરે હું જાતી રહી અને આખું ઘર ભરાઈ ગયું, ઢોલિયા ને હોલિયા બધું. હા,
કેટલું નુકસાન છે?
ઘણું ખૂબ નુકસાન આલ્યું છે. ઢોલિયા પલળી ગયા અને આખું ઘર ભર પડ્યું પાણીનું, બે મકાન ભર પડ્યા છે. હા, હવે ખાવાનું કોઈ છે નહીં, ખોશો. હા, ભૂચે મારા હું કમાવા જાઉં તો હવે.
આવો વરસાદ જોયો તો બા પેલા?
વરસાદ આવો જોયો નથી, એક વાર આવ્યો તો તે પાણી નહેરી ગયો તો. હાલ નથી નહેરતો, 3 દાડાથી પડ્યો છે, નથી નહેરતો.
મતલબ બહાર જવાય એવી સ્થિતિ જ નથી.
તે બારો દવરાતો જ નથી, દાદરું દાવા જાવ આવું.
ઘરમાં ખાવા પીવાનું કરિયાણું ને બધું પલળી ગયું?
બધું પલળી ગયું, આ લોટ પાથરું પલળી ગયું, સંભાળવા આવી તમે ભીડાઈ રહ્યા, બધું પલળી ગયું, ખાટલા તાળું ગાડી દોયું, ખાટલા પાણી રાહેરું માં બધું પલળી ગયું, અનાજ અનાજ ચોરડું કતો એ કોઈ નથી, ખાવું શું?
તો તમે જોઈ શકો છો કે તેમની હાલત દયનીય છે. તે કહી રહ્યા છે તે પ્રમાણે અત્યારની સ્થિતિ છે તે પ્રમાણે ખાસ કરીને આ તમામ જે ઘરની અંદરના જે રૂમ છે કે ઘરની અંદરની વસ્તુઓ છે તે પલળી ગઈ છે. હાલત એટલી ખરાબ છે કે આ વાત કોને કેવી, કેવી રીતના પહોંચાડવી? મોબાઈલ નેટવર્ક ઠપ છે, સંદેશો કોને આપવો? કોમ્યુનિકેશન થઈ નથી શકતું. સરકારી તંત્રના અધિકારીઓ મોટા શહેરોમાં પહોંચી શકતા હશે, પણ અહીંની હાલત જુઓ છો કે પાણીના વાસણો અને ખાવા પીવાની ચીજ વસ્તુ બનાવવાના વાસણો અત્યારે તરી રહ્યા છે. 36 કલાક બાદ પણ સ્થિતિ આવી છે. આ એકમાત્ર ગામની સ્થિતિ નથી, અનેક ગામોની સ્થિતિ છે. તમે અહીંયા પરિસ્થિતિ જોઈ રહ્યા છો. આ તેમનું રસોડું છે અને આ રસોડાની હાલત તમે જોઈ રહ્યા છો કે કેવી બની છે. ખાસ કરીને કહેવાય કે આ સ્થિતિ છે કે વાસણો અંદર ગરકાવ થઈ ગયા છે અને વાસણોમાં વરસાદી પાણીની સાથે ખાસ કરીને કહેવાય કે માટીને કીચડે પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે. નાના અને મધ્યમ વર્ગના લોકો જે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે હેરાન પરેશાન છે. તેઓ કહી રહ્યા છે કે તાત્કાલિક અસરથી મદદ મળે, ખાવા પીવાની છેવટે મદદ મળે, મેડિકલ ટ્રીટમેન્ટની મદદ મળે, તેના માટેની તે પ્રયત્ન કરે છે. આપ હાલત જોઈ રહ્યા છો. મારી સાથે કંઈના ગામના વડીલ છે, તેમને પૂછીશ. આપનું નામ?
મસરૂભાઈ.
મસરૂભાઈ, આપને પૂછવા માગીશું ખાસ કરીને કે શું સ્થિતિ છે, વરસાદ કેવો આવ્યો, પાણી ભરાયું, અત્યારે મુશ્કેલી શું છે?
મુશ્કેલી તો અત્યારે પહેલાં પર તો રહેવાની સગવડ નથી એક, પણ જમવાનું બધું એ, પણ એ ખાવાની કોઈ અત્યારે અમે જોડે કોઈ પોઝિશન નથી, રહેવા માટે જગ્યા નથી, જવું તો ક્યાં જવું? આ 36 કલાકથી વરસાદ ચાલુ છે, બરાબર આ પોઝિશન છે. અત્યારે કોઈ આવતા નથી લોકો. વોટ લેવા હોય તો બધા આવે છે, અત્યારે કોઈ આવતા નથી ખરે ટાઈમે. અત્યારે આવી પોઝિશન, ખાવા પીવાની રહેવાની કોઈ સગવડ નહીં અમારી જોડે.
કોઈ મદદ નથી મળી?
હજી સુધી તો મદદ કોઈ આવ્યું જ નહીં. મદદની ક્યાં વાત કરો, કોઈ હજી આ બાજુ કોઈ આવ્યું નથી, વ્યક્તિ નહીં કોઈ આવ્યો વ્યક્તિ.
છેલ્લા રવિવારથી કરી અને અતિ ભારે વરસાદ અને અતિ ભારે પાણીના કારણે કોઈ માણસો બહાર નીકળી શકતા નથી.
હા હા.
રસ્તાની ઘરની બહાર નીકળું તો મારા ઘરની બહાર એક કમર બરોબર પાણી થાય છે અને રસ્તામાં જઉં છું ને તો મારા માથા બરોબર પાણી થાય છે. મારી 6 ફૂટ 6.5 ફૂટ હાઈટ છે, મારા માથા બરોબર પાણી થઈ જાય છે તો બીજી વ્યક્તિ કેવી રીતે નીકળી શકે? મારા ઘરની બારે, હું પ્લોટ વિસ્તાર ઉચ્ચોસણમાંથી બોલું છું, સોયગામ તાલુકાના, મારા ઘરની બહાર જ કમર બરોબર પાણી થઈ જાય છે. છેલ્લા રવિવારથી હું ઘરે છું, પણ રવિવારથી આજ સુધી કોઈ તંત્ર કે કોઈ પણ હજી સુધી અમારી સાર સંભાળ લીધી નથી. અમારા ઘરે ખાવા પીવા માટે ચોખા પણ નથી, લાઇટ નથી, ગેસની કોઈ સુવિધા નથી, વરસાદના કારણે લાકડા બાકડા કશું છે નહીં. અમે લોટ ખાલી એમને એમ લોટ કોઈક આપી જાય ને તોય બનાવીને ખાઈએ એવી પોઝિશન અમારા અત્યારે હાલના ઉચોસણ પ્લોટ વિસ્તારની સોયગામ તાલુકાના ગામની છે.
આપે જે વાત કરી કે કોઈ લોટ આપી જાય તો પણ તમે માનો છો કે મદદ મળી જાય, તો આ લાચારીની સ્થિતિ
મળી જાય. હા, લાચારી એટલે એવી લાચારી છે ને કે કુદરત પણ સાંભળતું નથી. મીડિયા તંત્ર, આ મીડિયા તમે આવ્યા છો અને અમારી વારે આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે કે આ પહેલાં જ વ્યક્તિ તમે એવા છો કે અમારા પ્લોટ વિસ્તાર ઉચોસણ સોયગામમાં તમે અમારી મુલાકાત લીધી છે ને અમારી આ દીનદયાળી
ને અમારી ફરજ છે, અમારી ફરજ છે જ્યાં પણ તકલીફ હોય.
અમારી હાલતને તમે એક નજરથી જોઈ શકો છો અને તમારા દિલમાં એટલી ચાહત થઈ કે આ વ્યક્તિઓ ખરેખર દુઃખી થાય છે, હેરાન થઈ રહ્યા છે. અમને બીજું તો બીજું પીવાનું પાણી પણ શુદ્ધ પાણી નથી અમારા પાસે.
આપ વાત કરતા ભાવુક થઈ જાવ છો, એટલી બધી તકલીફો પડી રહી છે નાના બાળકો સહિત.
અરે એટલી, અરે નાના બાળકોની તો શું હાલત, અમારા જે વડીલો છે ને એ તો એમ જ થાય છે કે કદાચ આ પાણીની અંદર મરી જશે ને તો કોઈ અમારું ભાળ લેવા આવે એવું લાગતું નથી અમને. અમારી હાલત એવી ખરાબ છે ને કે વાત મૂકી દે.
તમે જોઈ રહ્યા છો કે આ લાચારી, આ વેદના છે કે કોઈ સંભાળ લેવાવાળું નથી. લોકો તેમ કહી રહ્યા છે કે ખાવા પીવાનું તો ઠીક, કોઈ લોટ આપી જાય ને તો તે મદદ ગણાશે. તેનું કેવું છે કે 36 કલાક બાદ કોઈ આવ્યું નથી. 36 કલાકથી અહીંયા બાળકો, વૃદ્ધો, વડીલો ઘરમાં કેદ છે. 3000ની વસ્તી ધરાવતું આ ગામ સંપૂર્ણપણે પાણીના કબજામાં છે. શક્ય બને તો સરકાર અહીંયા તાત્કાલિક મદદ કરે. અહીંના લોકોની હાલત કફોડી છે. લોકોના રસોડાઓમાં પાણી છે, લોકોના રૂમમાં પાણી છે, લોકોના ઘરોમાં પાણી છે. રસ્તા ઉપર તો કેડ સમા એટલે કે માથા ડૂબ પાણી છે. કહેવાય છે કે સુઈ ગામમાં વરસેલા વરસાદે અનેક ગ્રામ્ય વિસ્તારોને જળબંબાકાર કરી અને મોટી જાનહાનીમાં મોકલી દીધા છે.